આપણી ભાષા આપણી રસોઈ, સ્વાદ તમારો અને સ્વાદ અમારો. તો ગુજરાતી મિત્રો, આજે આપણે બનાવવાના છે ગાજરનો હલવો.
ગાજરનો હલવો.
તો એની માટે અમે બધા આવી ગયા છે વાડીએ અને મારી પાસે છે ખોડ, બદામ, કાજુ અને ઇલાયચી.
મારી જોડે છે દૂધ.
મારી જોડે છે ગાજર.
મારી જોડે છે ઘી.
તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી શરૂ કરીએ.
ચલો
ચલો,
ચલો,
મિત્રો, આપણે ઈટો લાવી દીધી છે ચૂલો બનાવવા માટે, તો ગોઠવી દઈએ.
સારી રીતે આપણે ગોઠવી દઈએ, તપેલું આવી ચેક થઈ જાય એ રીતે. અને હવે પછી આપણે બાણ પણ લાવી દઈશું.
તો દોસ્તો, આપણા ગાજર લઈને બેસી જાય છીએ. હવે ગાજરને સારી રીતના એના ઉપરથી ખાલ વખોડી દઈશું, પછી તેને ધોઈ નાખશું. આ રીતના મસ્ત રીતના એનો કમ્પ્લીટ કરી દઈશું.
તો મિત્રો, આપણે ગાજર ચોલાઈને તૈયાર થઈ ગયો છે, તો આપણે ડોલમાં નાખીને ધોઈ નાખીએ. સરસ ધોઈ નાખીએ પહેલા, પછી બહાર ને કાઢી દેવું થાળીમાં, કટિંગ કરી દઈશું આપણા.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ગાજર ધોઈને આવી ગયા છે. તો સૌથી પહેલા આપણે ગાજરની છીણ આ રીતે નાની નાની કરી નાખશું.
તો મિત્રો, આપણે બાણ લઈને આવી ગયા છે અને બાણ ભાગી દઈએ અને ચૂલો હળગાઈ દઈએ. હવે તો બાણ ચૂલા મેકી દઈએ અને હળગાઈએ દેખવા ખેતી લાવી પણ. તો મિત્રો, આપણે ચૂલો હળગી ગયો અને હવે કઢાઈ મેકી દઈએ ઉપર. લાવી કઢાઈ લાવજે. તો મિત્રો, હવે આપણે કઢાઈ મેકી દઈએ, આ ગરમ થવા દઈએ અને પછી આગળ ઘી વેર દઈએ મોય.
મિત્રો, કઢાઈ ગરમ થઈ ગઈ છે, તો સૌથી પહેલા આપણે ઘી નાખી દઈશું અંદર. કટિંગ કરી. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગાજરની છીણ અંદર નાખી દઈશું. તો પપ્પુ, ગાજરની છીણ લાય તો નાખી દઈએ અંદર. હવે સારી રીતે આપણે તેને હલાવી દઈશું.
તો મિત્રો, આપણો ગાજરનો હલવો સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે પછી આપણે એમાં દૂધ વેડી દઈશું અને દૂધને પણ સારી રીતે મિલાવી દઈશું. મિત્રો, હવે આપણે ખોડ નાખી દઈશું. મિત્રો, હવે આપણે કાજુ, બદામ, દ્રાક્ષ, તમે જોઈ શકો છો કે આપણો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને ઉતારી લેશું. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું ને. તો મિત્રો, ફાઇનલી આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે બધા દોસ્તોએ ભેગા બનીને વાડીએ ગાજરનો હલવો બનાવ્યો હતો અને બનીને તૈયાર પણ થઈ ગયો છે. તો હવે આપણે દોસ્તો પાસે લઈ જઈશું અને એમને ખવડાવીશું અને કહીશું કે સ્વાદ કેવો આવ્યો છે એ અમને જણાવે. તો મિત્રો, ગાજરનો હલવો લઈને આપણે દોસ્તો પાસે આવી ગયા છે ને હવે આપણે દોસ્તોને કહીશું કે તે ગાજરનો હલવો ટેસ્ટ કરે અને સ્વાદ કેવો છે એ અમને જણાવે. તો વિપુલભાઈ, એસપી, પપ્પુ, પવન, ચાખો અને મને ટેસ્ટ જણાવો. આપણે ગાજરનો હલવો જે વાડીએ બનાવ્યો એનો ટેસ્ટ કેવો છે એ અમને જણાવો. બોલો વિપુલભાઈ, પપ્પુ.
સરસ બન્યો મિત્રો, બહુ જ મસ્ત બન્યો, બહુ જ.
તો મિત્રો, આ ચેનલમાં આવા જ રસોઈના વિડીયો આવતા રહેશે અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
મિત્રો, તમે જો આવો જ ગાજરનો હલવો ખાધો હોય તો અમારા વિડીયોમાં કોમેન્ટ કરજો.